વાત કરીએ BHAVNAGAR શહેરની, તો BHAVNAGAR નજીકના સિહોર ગામે રહેતા આરોપીને સગીરા પર બળાત્કાર આચરવાના કેસમાં આજીવન કેદની સજા મળી છે. તો ભોગ બનનારને વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 4.50 લાખ ચૂકવવાનો અદાલતનો હુકમ પણ કરવામાં આવ્યો. સમગ્ર દેશમાં બળાત્કારના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે એક ઘટના સામે આવી છે ભાવનગરથી. તો ભાવનગરમાં તારીખ 10 BHAVNAGAR જિલ્લાના સિહોર ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા આરોપીએ 16 વર્ષીય સગીરા પર બળાત્કાર ગુજાર્યો હતો. અને આ કેસ અંગે વાત કરીએ તો ભાવનગરના ચોથા એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ MP મહેતાની અદાલતમાં કેસ ચાલી રહ્યો હતો અને અદાલતે સરકારી વકીલની દલીલોના આધારે પુરાવા તેમજ સાક્ષી વગેરેને ધ્યાનમાં રાખીને આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 20,000નો રોકડ દંડ અને ભોગ બનનારને વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 4,50,000 ચૂકવવાનો અદાલતે હુકમ કર્યો હતો. આ અંતર્ગત વાત કરીએ તો મળતી વિગતો અનુસાર આ કામના આરોપી મુકેશ અને હરિ મકવાણા, જેઓની ઉંમર 40 વર્ષ છે. સમગ્ર ઘટનામાં ફરિયાદીનો બીજો પતિ સિહોર મુકામે મજૂરી કરવા ગયેલ હતો, ત્યારે ફરિયાદીના પ્રથમ પતિ દ્વારા થયેલ સગીરા પુત્રી પર સિહોર મુકામે રસોઈ કરવા માટે તારીખ 1/4/19ના રોજ તેડી લાવેલ હતા અને 14/4/2019 સુધી બળાત્કાર, શારીરિક સંભોગ, જાતીય શોષણ કરવામાં આવ્યું અને આ અંગેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આ અંગે વાત કરીએ તો આ કેસ ભાવનગરના ચોથા એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ પોક્સો MP મહેતાની અદાલતમાં ચાલી રહ્યો હતો અને વકીલ વિજય માંડલિયા અને સીએમ પરમારની અસરકારક દલીલો, પુરાવા અને સાક્ષીના આધારે ધ્યાને રાખીને આરોપી મુકેશ અને હરિ મકવાણા સામે જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતે અધિનિયમ કલમ 6 હેઠળ આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ અંતર્ગત વાત કરીએ તો વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 4,50,000 ચૂકવવાની ભલામણ કરવામાં આવી છે.
આજે ખાસ કરીને ખૂબ ખુશીનો અને આનંદનો દિવસ છે અને ખાસ કરીને આપણા ટીવી ચેનલોના માધ્યમથી ભાવનગરનો આજે સ્થાપના દિવસ પણ છે. કૃષ્ણકુમાર સિંહજી મહારાજને આ પ્રસંગે યાદ કરીએ અને ખાસ કરીને આજે aam aadmi partyના મહિલા વિંગ અને BHAVNAGAR શહેર સંગઠન આજે અરવિંદ kejriwal સાહેબ જ્યારે જેલમાંથી છુટકારો થયો છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એના શાસનમાં ઈડી અને સીબીઆઈ દ્વારા અરવિંદ kejriwal સાહેબ જેવા નિષ્ઠાવાન અને પ્રમાણિક નેતાની જે ખોટી રીતે છળકપટ કરીને ધરપકડ કરી અને એને જેલમાં નાખવામાં આવ્યા, જે રીતે એને લોકશાહીની જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું હતું એ પહેલાં ભયભીત થઈને, ગભરાઈને, ડરીને અરવિંદ kejriwal સાહેબને જેલમાં નાખવામાં આવ્યા. કારણ એ હતું કે અરવિંદ kejriwal સાહેબથી એટલા માટે ડરતા હતા કે અરવિંદ kejriwal સાહેબ બહાર રહે, જેલની બહાર રહે તો પ્રચાર કરે અને લોકોની વચ્ચે જાય અને 100% પરિણામ ઇન્ડિયા ગઠબંધન તરફ આવે, એટલે જો અરવિંદ kejriwal સાહેબ પ્રચાર ન કરી શકે એવા છળ કપટ સાથે, એવા હેતુ સાથે અરવિંદ kejriwal સાહેબને જેલમાં પૂરવામાં આવ્યા હતા. અને આજે સુપ્રીમ કોર્ટે અરવિંદ kejriwal સાહેબને રાહત આપી છે અને પહેલી તારીખ સુધી અરવિંદ kejriwal સાહેબને છૂટા કરવામાં આવ્યા છે. એની ખુશીમાં, એના આનંદમાં આજે aam aadmi party Bhavnagar શહેર સંગઠન દ્વારા ફટાકડા ફોડી અને આને ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે.
મારું નામ બ્રિજરાજ સોલંકી છે, aam aadmi party Gujarat પ્રદેશ યુવા પ્રમુખ.
બ્રિજરાજભાઈ, આજે ફટાકડા ફોડવાનું કારણ શું છે અને શું કહેશો?
સૌ પ્રથમ તો bhavnagar સ્થાપના દિવસ નિમિત્તે તમામ bhavnagar વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે શુભકામનાઓ. નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીના bhavnagarમાં જે લોકશાહીની દેશમાં શરૂઆત જે bhavnagarે કરી છે, એ લોકશાહીને ખતમ માટે આ ભ્રષ્ટાચારી ભાજપાઈઓએ દિલ્હીના મુખ્યમંત્રી એવા અરવિંદ kejriwal સાહેબને જેલમાં નાખ્યા હતા અને સુપ્રીમ કોર્ટનો આજે જ્યારે ચુકાદો આવ્યો છે ત્યારે અરવિંદ kejriwal સાહેબને રાહત મળી છે, બેલ મળી છે. ત્યારે aam aadmi party Bhavnagar શહેર સંગઠન દ્વારા ફટાકડા ફોડીને, મીઠાઈઓ વેચીને સમગ્ર Gujarat અને ભારત દેશમાં ઉજવણીનો માહોલ એક બંધાઈ રહ્યો છે.